નમસ્કાર મિત્રો, આવનારી કલાકોને લઈ રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય આજે પણ વરસાદને લઈને એલર્ટ. કારણ કે મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર કે જેની અંદર રાજસ્થાન લાગુના વિસ્તારો પરથી વાદળાઓનું ઝુંડ અત્યારે મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર આવતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આટલે આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના અમુક ભાગોની અંદર જોવા મળશે વરસાદ. એટલું જ નહીં મિત્રો, ભારતીય હવામાન અને ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના જાણી લો કયા વિસ્તારોને આજે રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો, અત્યારે હજુ ગુજરાત સહિત ભારતના કયા રાજ્યોની અંદર ભારતીય હવામાન વિભાગે વરસાદનું એલર્ટ ક્યાં આપવામાં આવ્યું, ક્યાં જળબંબાકાર થયું, આ તમામ અપડેટ મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ગુજરાત રાજ્યની અંદર પડેલા વરસાદના કારણે મિત્રો કેટલાય ડેમો અત્યારે ઓવરફ્લો થઈ ચૂક્યા છે અને જેને લઈ ગઈકાલ વડોદરાની અંદર પડેલા ધોધમાર અને અતિ ભારે વરસાદને લઈ અત્યારે આજવા ડેમ મિત્રો ઓવરફ્લો થતાં 62 જેટલા દરવાજા ડેમના ખોલી નાખવામાં આવ્યા છે ને જેને લઈ નજદીકી ગામડાઓની અંદર મિત્રો તેના પાણી ઘૂસી ગયા અને ગામડાઓ ડૂબ્યા છે. તો બીજી તરફ તંત્ર તરફથી લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. આ સાથે જ મિત્રો હજુ પણ ગુજરાતની અંદર મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આજે પણ હજુ કેટલાક વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદની રહેલી છે આગાહી. રાજ્યની અંદર મિત્રો સાંજના સમયગાળા દરમિયાન અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો હતો અને અત્યારે તમે જોઈ શકો છો લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર કે જેની અંદર મિત્રો સાબરકાંઠાના વિસ્તારો હોય, મહીસાગર, અરવલ્લીના અમુક વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા લાગુના છૂટાછવાયા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ શરૂ થયો છે. અને મિત્રો હજુ પણ આજે આવનારી કલાકોની અંદર એટલે કે આવનારી 12 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની આગાહી છે અને હવામાન વિભાગે કયા વિસ્તારોમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે, તરફથી ભારતના અન્ય કયા ગુજરાત સહિતના વિસ્તારોની અંદર વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો જોઈ શકો છો કે 25મી જુલાઈની સાંજના સમયગાળા દરમિયાન ભારતીય હવામાન વિભાગે જે મેપ રજૂ કર્યા છે જેની અંદર મિત્રો આજે દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર મિત્રો રેડ એલર્ટનું અતિ ભારે વરસાદથી પણ મોટું સિગ્નલ આપી દેવામાં આવ્યું. આ સાથે જ મિત્રો બાકીના અન્ય ગુજરાતના વિસ્તારોમાં આજે ઓરેન્જ એલર્ટ રહેશે. તો આવતીકાલ 26મી જુલાઈનું પણ એલર્ટ જે આપવામાં આવ્યું છે જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત એમ ગુજરાતના આ વિસ્તારોની અંદર આવતીકાલે પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે.
આ સાથે મિત્રો હજુ પણ આજે ભારતના અન્ય વિસ્તારો જેની અંદર મિત્રો મધ્યપ્રદેશ, રાજસ્થાન લાગુ વિસ્તારો હોય, આ સાથે જ જોઈ શકો છો ઓડિશા લાગુના વિસ્તારો, કર્ણાટક, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આવનારી કલાકોમાં આપવામાં આવ્યું. અત્યારે મિત્રો મહારાષ્ટ્રના પુણે લાગુના વિસ્તારોની અંદર કેટલાક વિસ્તારોમાં જળબંબાકાર થયો છે, જે દ્વારકાની અંદર મિત્રો 22 ઇંચ સુધીના વરસાદો ખાબક્યા હતા. તો મહારાષ્ટ્રની અંદર મધ્ય મહારાષ્ટ્રના અમુક ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ થયું છે મિત્રો, 22 ઇંચ સુધીનો ત્યાં પણ વરસાદ જોવા મળ્યો. આ સાથે જ મિત્રો 27મી જુલાઈનું પણ એલર્ટનું જે રજૂ કરવામાં આવેલો તમે જોઈ શકો છો નકશો, જેમાં મિત્રો 27મી જુલાઈના દિવસે પણ ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ, મહારાષ્ટ્રની અંદર પણ ઓરેન્જ એલર્ટ, કર્ણાટક અને ઉત્તરાખંડની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર ભારે પવનની સાથે યલો એલર્ટ વરસાદનું આપવામાં આવ્યું છે.
તો ખાસ મિત્રો હવે જાણી લઈએ તો આવનારી કલાકોને લઈ ગુજરાત હવામાન વિભાગે આજે એટલે કે 25મી જુલાઈની રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની અંદર મિત્રો રહેશે. જો જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના બે, જેની અંદર નવસારી અને વલસાડ જિલ્લો, આ સાથે મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા જિલ્લાની અંદર આજે રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જેને લઈ વડોદરાની અંદર મિત્રો આજે રજા જાહેર કરવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો પંચમહાલ, છોટાઉદેપુરની અંદર પણ ભારતીય હવામાન વિભાગ સહિત આ વિસ્તારોમાં રેડ એલર્ટનું અત્યંત મોટું સિગ્નલ. આ સાથે જ મિત્રો બીજા 12 જિલ્લા છે કે જેની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આજે જાહેર કરવામાં આવ્યું, જેની અંદર મિત્રો જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે જ દક્ષિણી ગુજરાતના સુરત, ભરૂચ, નર્મદા જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, ડાંગ, મધ્ય ગુજરાતના આણંદ સહિત મહીસાગર અને દાહોદ જે પૂર્વ ગુજરાતના જિલ્લા છે. આમ 12 જિલ્લાની અંદર મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે ઉત્તરી ગુજરાતના વિસ્તારોની પણ વાત કરીએ તો મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લો હોય, સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રના બીજા અન્ય વિસ્તારો બોટાદ, રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, આ જે વિસ્તારો છે મિત્રો 14 જેટલા જિલ્લા કે જેની અંદર આજે ભારે વરસાદનું યલો એલર્ટ આવનારી કલાકોમાં જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ મિત્રો આવતીકાલેનો જે નકશો રજૂ કરવામાં આવ્યો એ પણ તમે અહીં જોઈ શકો છો,
આવતીકાલે મિત્રો સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર તો આજથી જ વરસાદની ગતિવિધિની અંદર ઘટાડાને લઈ જાહેરાત કરવામાં આવી છે. જોઈ શકો છો કચ્છની અંદર કોઈ એલર્ટ નથી. આવતીકાલે પણ મિત્રો સૌરાષ્ટ્રમાં પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લા જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા આ જિલ્લાની અંદર મિત્રો આવતીકાલે વરસાદની ગતિવિધિની અંદર ભારે મોટો ઘટાડો આજથી જ થયો છે ને આજે અમુક વિસ્તારોમાં હજુ હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ શક્ય બની શકે, પરંતુ આવતીકાલે આ વિસ્તારોની અંદર ભારે ઘટાડો રહેશે. તો બાકી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર આવતીકાલે યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું. અને દક્ષિણી ગુજરાતની અંદર શુક્રવારનો દિવસ કે જેની અંદર મિત્રો સુરત, નવસારી અને વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ, આમ 3 જિલ્લામાં અતિ ભારે વરસાદનું એલર્ટ હજુ આજે અને આવતીકાલે પણ રહેશે. તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારના લોકો માટે આવતીકાલે વરસાદની ગતિવિધિ શરૂ રહેશે, જેમાં મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, ગાંધીનગર, અરવલ્લી લાગુના વિસ્તારોને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાની અંદર પણ હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો 27મી જુલાઈના દિવસે પણ આ જ રીતે ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે, આ સાથે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જે સરહદી વિસ્તારો છે એ ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને મિત્રો તમે અહીં જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો અહીં જે મેપ રજૂ કરવામાં આવ્યો છે જેની અંદર મિત્રો 24 આપ જોઈ શકો છો કે 25મી જુલાઈની વહેલી સવાર સુધીની અંદર એટલે કે 24 કલાકની અંદર ગુજરાતના કયા ભાગો સહિત ભારતના અન્ય કયા રાજ્યોની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે જેને મિત્રો અહીં દર્શાવવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ભારતની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ મહારાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ અંદરના મધ્ય મહારાષ્ટ્ર સુધીના વિસ્તારો સુધી જોવા મળી, જેમાં અમુક ભાગોની અંદર મિત્રો રીતસરનું મેઘતાંડવ થયું છે અને હજુ પણ અમુક ભાગોની અંદર ભારે વરસાદ શરૂ છે. ગઈકાલે મિત્રો આપ જોઈ શકો છો વડોદરા, ભરૂચ, નર્મદા આ સાથે આણંદના બોરસદ લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ ખાબક્યો, તો એ પણ અહીં લાલ ટપકાના જોવા દર્શાવવામાં આવ્યું છે. સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર જે અતિ ભારે વરસાદ થયો એ પણ મિત્રો પીળા કલરના ટપકાથી રજૂ કરવામાં આવેલ છે. મધ્યપ્રદેશની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ જોવા મળ્યો. આ સાથે રાજસ્થાનના દિલ્હી લાગુના વિસ્તારો હોય, ઉત્તર પ્રદેશના ઉત્તરાખંડ લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ. આમ ભારતની અંદર છેલ્લી 24 કલાકની અંદર કેટલી ક્યાં કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી એ મિત્રો તમે અહીં જોઈ શકો છો. પછી આપણે જાણીએ તો ગુજરાતની અંદર આજ રાત્રિના સમયગાળા દરમિયાન અને ખાસ કરીને હજુ આવતીકાલ 26મી જુલાઈ છે તો 26મી તારીખે ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની કેવી રહેશે ગતિવિધિ.
એ જાણીએ તો ખાસ મિત્રો આવનારી કલાકોને લઈ સૌથી પહેલાં અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરના આધારે તમે જોઈ શકો, ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં હળવાથી મધ્યમ સુધીના વરસાદો ખાબકી શકે, જેમાં બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, આ સાથે સાબરકાંઠા, અરવલ્લી અને મિત્રો અમદાવાદ સુધીના વિસ્તારોમાં અત્યારે વાતાવરણમાં પલટો છે અને હજુ પણ આવનારી કલાકોની અંદર મિત્રો વરસાદની આગાહી આપણે જાણીએ તો જેની અંદર તમે જોઈ શકો છો ખાસ મધ્ય ગુજરાત લાગુના જિલ્લાઓની અંદર મોડી સાંજ દરમિયાન હજુ મધ્યમથી અમુક વિસ્તારો હોય કે જ્યાં ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત જિલ્લાની અંદર આ ગતિવિધિ જોવા મળી શકે છે. જેમાં મિત્રો હજુ નડિયાદ, આણંદ, વડોદરા, આ સાથે જ છોટાઉદેપુર, પંચમહાલ સહિત દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો ભરૂચના વિસ્તારોથી નર્મદાના રાજપીપળા લાગુના ડેડિયાપાડાના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો તાપી જિલ્લાની અંદર સુરતના પણ ઘણા વિસ્તારો અને મિત્રો વલસાડ અને ડાંગની અંદર આજ રાત્રિના સમયગાળા દરમિયાનથી લઈ 26 તારીખની વહેલી સવાર દરમિયાન પણ ઘણા વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ તો મિત્રો અમુક વિસ્તારોમાં 4 ઇંચ સુધીના આંકડાઓ પણ સામે આવી શકે છે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર આગામી 6 કલાકની અંદર જેમાં મિત્રો રાત્રિના 12 વાગ્યા સુધીની અંદર જોવા જઈએ તો અત્યારે જે પ્રમાણે સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર સહિત અમદાવાદના અમુક વિસ્તારોને મિત્રો બનાસકાંઠાના પણ જે પૂર્વ લાગુના જે વિસ્તારો છે જેની અંદર મધ્યમ સુધીનો વરસાદ, હળવા ભારે ઝાપટા, હળવો વરસાદ જોવા મળી શકે. સાબરકાંઠા લાગુના અમુક વિસ્તારો હોય કે જ્યાં મિત્રો ગાજવીજ સાથેનો વરસાદ પડે તો 1થી 1.5 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીના ગીર સોમનાથથી ભાવનગરના વચ્ચેના વિસ્તારો છે કે જ્યાં હળવા ભારે વરસાદી ઝાપટાને મિત્રો અમુક વિસ્તારોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પણ ખાબકે તેવી આગાહી. બાકી મિત્રો કચ્છની અંદર અત્યારે વરસાદને લઈ ભારે ઘટાડો થયો છે, તેમ છતાં કાંઠાના વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટાને બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની અંદર ભારે ઘટાડો થશે અને મિત્રો અમુક વિસ્તારો હોય કે જ્યાં ભારે ઝાપટાથી લઈ હળવો વરસાદ જે ખૂબ જ સીમિત વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો ખાસ કરીને મિત્રો ઉત્તરી સૌરાષ્ટ્રની અંદર પણ મધ્ય ગુજરાત લાગુના સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર હજુ થોડી વરસાદની ગતિવિધિ અમદાવાદ લાગુના વિસ્તારોમાં જોવા મળી શકે. એમ મિત્રો આ રીતે સૌથી વધારે વરસાદની ગતિવિધિ રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં વલસાડ અને ડાંગ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મધ્યમ સુધીથી અમુક વિસ્તારોમાં ભારે અને ઉત્તરી ગુજરાતની અંદર હળવા મધ્યમ અને હળવા વરસાદી ઝાપટાની ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે.
સાથે મિત્રો, હવે જાણીએ તો 26મી જુલાઈના દિવસે ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે? તો મિત્રો, હજુ આવતીકાલ 26મી જુલાઈના દિવસે તમે જોઈ શકો છો કે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર 2થી 3 ઇંચ સુધીના ભારે વરસાદો ખાબકી શકે છે, જેમાં ખાસ વલસાડ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ તાપી, દમણ, દાદરા નગર હવેલી, વાપી, નવસારી, સુરત, ભરૂચ સહિત મિત્રો ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોથી છેક મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ લાગુના વિસ્તારોથી અમદાવાદથી લઈ મિત્રો સાબરકાંઠા, ગાંધીનગરની પટ્ટીના વિસ્તારોની અંદર 26મી જુલાઈના દિવસે મિત્રો હળવા મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર મિત્રો આવતીકાલે ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. અમુક ભાગોની અંદર ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો મિત્રો, આ રીતે હજુ આવતીકાલ અને આજ રાત્રિના સમયગાળાથી લઈ ગુજરાતના ઉત્તર ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર આ વરસાદની ગતિવિધિ આવતીકાલે પણ શરૂ રહે, જેમાં વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, તાપીથી લઈ મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો છે, જેમાં મિત્રો કપડવંજ, ગોધરા, લુણાવાડા, અરવલ્લી સુધીના વિસ્તારોની અંદર આ ગતિવિધિ હજુ પણ શરૂ રહે અને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે હળવા ભારે વરસાદી ઝાપટાને પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિતના અમુક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી રહેશે. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. કોઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડ.